નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ dritiy pariksha માટેનું 2025ના વર્ષનું જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક છે એ તમારા માટે આવી ચૂક્યું છે. એને એ પણ આદર્શ પ્રશ્નોપત્રો સાથે તમારા માટે આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે એટલે કે 30% વર્ણ હેતુલક્ષી પ્રશ્નો અને 70% વર્ણનાત્મક પ્રશ્નો આધારિત 2025ના વર્ષનું dhoran 9નું જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આવી ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો, એટલે હવે તમારી આતુરતાનો અંત આવી ચૂક્યો છે. વિદ્યાર્થી મિત્રો, તમારી પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું છે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. વિદ્યાર્થી મિત્રો, તો અગાઉના વિડીયોની અંદર આપણે વિભાગ એ, બી, સી આપણે જોઈ ચૂક્યા છે. આજના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ ડી, જેની અંદર આપણે ગદ્યાર્થ ગ્રહણ એના અથવામાં આપણને જે પદ્યાર્થ ગ્રહણ પૂછાય છે એનો આપણે અભ્યાસ કરવાનો છે. એ વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો આ પ્રશ્ન રહ્યો છે. તો આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જે dritiy pariksha માટે 2025ના વર્ષનો વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે આદર્શ પ્રશ્નપત્રો સહિત એ તમારા માટે આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, dhoran 9ના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે ખરીદી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો તમે ઘર બેઠા તમે આ dhoran 9નું અસાઇનમેન્ટ બુક મેળવવા માંગો છો તો તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર પણ તમે સંપર્ક કરી શકો છો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આપણો વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. ચલો જોઈએ, તો શરૂ કરીએ dhoran 9 vikas assignment 2025ના વર્ષનું વિભાગ ડી. સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો અહીં આગળ આપણને સૂચના આપવામાં આવી છે કે જે ક, બરાબર, જેમાં આપણને સૂચના આપવામાં આવી છે કે ભાઈ ગદ્યાર્થ ગ્રહણ અથવા પદ્યાર્થ ગ્રહણ આપણે તૈયાર કરવાનું છે. કોઈ પણ એક, પ્રત્યેકનો એક ગુણ છે, જે પ્રશ્ન નંબર 30 અને 31ની અંદર આપણને પૂછાય છે. કુલ કેટલા ગુણના છે? 2 ગુણનો પ્રશ્ન છે. ઓકે, હવે એની નીચે આપણને બીજી એક સૂચના આપી છે કે નીચેનો પ્રત્યેક ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર તમારે લખવાના છે. ઓકે, તો અહીં આગળ આપણે જોઈએ પહેલો પેરેગ્રાફ આપણે જોઈશું. તો નદીને જો કોઈ ઉપમા છાજે તો તે માતાની જ છે. નદીની કાંઠે રહીએ એટલે દુકાળની બીક જ નહીં. જો અહીં આગળ નદીને જો કોઈ ઉપમા છાજે તો તે કઈ માતાની જ છે, બરાબર. નદીને કાંઠે રહીએ એટલે દુકાળની બીક જ નહીં, બરાબર. આ જો બીજો, મેઘરાજા દગો દે ત્યારે નદી માતા આપણને પાક પકવે. નદીનો કાંઠો એટલે શુદ્ધ અને શીતળ હવા. નદીને કાંઠે ફરવા જઈએ એટલે કુદરતના માતૃવાત્સલ્યના અખંડ પ્રવાહનું દર્શન થાય છે. શું? માતૃવાત્સલ્યના અખંડ પ્રવાહનું એ દર્શન થાય છે. બરાબર? ત્યાર પછી જો આગળ કે નદી મોટી હોય અને તેનો પ્રવાહ એ ધીર ગંભીર હોય ત્યારે તો કાંઠા ઉપર રહેનારા લોકોની એ જાહો જલાલી નદીને જ આભારી હોય છે. કોના આભારી હોય છે? એની જાહો જલાલી એ નદીને જ આભારી હોય છે. જાહો જલાલી જે છે એ બધું સૌ કંઈ એ નદીને આભારી હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે આપણો પ્રશ્નનો જવાબ અહીંયા ગાડી લખવાની શરૂઆત કરીશું. બરાબર? અહીંયા ગાડી આ સૌથી પહેલા જ્યારે તમને ગદ્યાર્થ ગ્રહણ કે પદ્યાર્થ ગ્રહણ પરીક્ષામાં પૂછે ને, તો સૌથી પહેલા તો તમારે જે પેરેગ્રાફ આપવામાં આવ્યો છે એનું બિલકુલ એકદમ શાંત ચિત્તે તમારે વાંચન કરવાનું. એ વાંચન કર્યા પછી તમને જે પ્રશ્નો પૂછ્યા છે એ પ્રશ્નોને ધ્યાનપૂર્વક તમારે જોવાના છે અને ત્યાર પછી એ પેરેગ્રાફ જે આપ્યો છે એમાંથી એ પ્રશ્નોના જવાબ તમારે શોધીને લખવાના છે. ઓકે, તો આપણે જોઈએ પહેલો પ્રશ્ન અહીંયા આગળ કે નદીને શાની ઉપમા આપી શકાય છે, તેના કાંઠે વસનારને શાની બીક નથી. તો અહીંયા પહેલો જ પ્રશ્ન કે નદીને શાની ઉપમા આપી શકાય? તો અહીંયા જુઓ આપણે નદીને જો કોઈ ઉપમા છાજે તો તે માતાની છે. તો આપણો જવાબ શું થાય? પહેલો જ જવાબ આપણો તૈયાર થશે કે ભાઈ નદીને આપણે માતાની ઉપમા આપી શકીએ છીએ. બરાબર? ત્યાર પછી જુઓ, તેના કાંઠે વસનારને શાની બીક નથી. તો ભાઈ આપણો જવાબ તૈયાર છે કે ભાઈ એની સાથે જ છે બીજો કે નદીની કાંઠે રહીએ એટલે દુકાળની બીક જ નહીં, દુકાળનો ડર જ ન રહે, દુકાળ પડવાની શક્યતા નહીં વધે અને દુકાળ પડે તો પણ આપણે નદીનું પાણી આપણે ઉપયોગ કરી શકીએ. બરાબર? એટલે એ બીક રહેશે નહીં. તો આપણે જવાબ તૈયાર કરી શકીએ કે ભાઈ નદીને માતાની ઉપમા આપી શકીએ છીએ. શું જ કહ્યું છે? નદીને આપણે માતાની ઉપમા આપી શકાય. નદીની કાંઠે રહીએ એટલે દુષ્કાળની બીક જ નથી. એ આપણો જવાબ તૈયાર થઈ જશે. ઓકે, ચાલો ત્યાર પછી આપણે આગળ બીજો પ્રશ્ન જોઈએ. તો ભાઈ નદી કાંઠે ફરવા જવાથી શાના દર્શન થાય છે? નદી કાંઠે ફરવા જવાથી શાના દર્શન થાય? તો ભાઈ અહીંયા આગળ આપણો પ્રશ્ન તૈયાર છે. જુઓ કે ભાઈ નદી કાંઠે ફરવા જવાથી શાના દર્શન થાય? તો માતૃવાત્સલ્યના અખંડ પ્રવાહનું દર્શન થાય. બરાબર? માતૃવાત્સલ્યના અખંડ પ્રવાહનું દર્શન થાય એ આપણો જવાબ તૈયાર થઈ શકે. બરાબર? તો આપણે અહીંયા આગળ આપણો જવાબ લખી શકીએ કે ભાઈ નદી કાંઠે ફરવા જવાથી માતૃવાત્સલ્યના, બરાબર, માતૃવાત્સલ્યના અખંડ પ્રવાહનું દર્શન થાય. શાનું દર્શન થાય છે? અખંડ પ્રવાહનું દર્શન થાય છે. બરાબર? માતૃવાત્સલ્યના અખંડ પ્રવાહનું આપણે દર્શન થાય છે. એ આપણો જવાબ તૈયાર થઈ જાય છે. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો.
આપણો બીજો પ્રશ્ન, બીજો પેરેગ્રાફ છે અહીંયા ગઈ તમારા માટે. વૃક્ષો અન્યના સુખ માટે છાંયડો આપે છે. શું છે? વૃક્ષો અન્યના સુખ માટે શું આપે છે? છાંયડો આપે છે. પોતે તાપમાં તપીને એ અસહ્ય ગરમી વેઠી બીજાને પોતાના ફળ આપે છે. પરોપકારી મનુષ્યો એવા જ હોય છે. જો આ નાશવંત કાયાનો ઉપયોગ એ પરોપકારાર્થે એ ન થવાનો હોય તો તેની ઉપયોગિતા શી? એવો પ્રશ્ન થાય. સુખદ જેમ વધારે ઘસાય તેમ એ વધારે એ સુવાસ આપે. શેરડી જેમ વધારે પીલાય તેમ એ વધારે રસ આપે. શું કહ્યું? સુખદ જેમ વધારે ઘસાય તેમ વધારે સુવાસ આપે. શેરડી જેમ વધારે પીલાય તેમ એ વધારે રસ આપે. સોનું જેમ વધારે તપે તેમ વધારે ચળકાટ ધરાવે છે. જેટલી વધારે એ તપે એટલી જ એ વધારે શાઇનિંગ આપે છે. બરાબર? ઉદાર મનુષ્યો પ્રાણાંતે પણ પોતાના સદગુણો તજતા નથી. જો ઉદાર મનુષ્યો પોતાના પ્રાણાંતે પણ પોતાના સદગુણો તજતા નથી, એટલે કે મૃત્યુ પછી પણ એના સદકાર્યો એ હંમેશા માટે શરૂ જ રહેતા હોય છે. ઓકે, તો આપણે એના પ્રશ્નો જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો પહેલો જ પ્રશ્ન અહીંયા છે કે વૃક્ષો અન્યના સુખ માટે શું કરે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ વૃક્ષો અન્યના સુખ માટે છાંયડો આપે છે. શું આપે છે? વૃક્ષો અન્યના સુખ માટે એ છાંયડો આપે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ આપણો જવાબ તૈયાર થઈ ગયો પહેલો. ચલો હવે આપણે આગળ બીજો પ્રશ્ન જોઈએ. તો કોણ પ્રાણાંતે પોતાના સદગુણો ત્યજતું નથી? તો આપણે અહીંયા ગાડી જો કે મનુષ્ય, ઉદાર મનુષ્યો એ પ્રાણાંતે પણ પોતાના સદગુણો ત્યજતું નથી. તો આપણે અહીંયા જવાબ આપણો તૈયાર થઈ જશે. બરાબર? કે ભાઈ ઉદાર મનુષ્યો પણ એ પ્રાણાંતે પોતાના સદગુણો ત્યજતા નથી. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાના પ્રશ્નોના જવાબ લખી શકીએ છીએ અને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, ચાલો હવે આપણે આગળ જોઈએ. ત્રીજો પેરેગ્રાફ છે વિદ્યાર્થી મિત્રો આપણા માટે કે જીવન વ્યવહાર ચલાવવા માટે તો શારીરિક મહેનત કરવી જ પડે. શું છે? જીવન વ્યવહાર ચલાવવા માટે શારીરિક મહેનત તો કરવી જ પડશે. શ્રમ પડે એવા ઉત્પાદક કામો કરવા પડે છે. આપણને મહેનત પ્રત્યે તો એક પ્રકારનો કંટાળો આવ્યો છે. શું? આપણને મહેનત પ્રત્યે તો એક પ્રકારનો કંટાળો આવ્યો છે. આપણે મહેનતના કામને કુલીનું કામ, મજૂરનું કામ, હલકું કામ એમ કહીને ઉતારી પાડ્યું છે. શું કહ્યું છે? આપણે તો મહેનતના કામને કુલીનું કામ, મજૂરનું કામ એમ હલકું કામ એમ કહીને આપણે તેને ઉતારી પાડ્યું છે. પણ એ અભણ શ્રમજીવી જ ખાવા માટે અનાજ, પહેરવા માટે કપડાં અને રહેવા માટે મકાન બનાવી આપે છે. એના વિના જીવન એક ડગલું પણ આપણું ચાલી શકે તેમ નથી. એટલા માટે રવિશંકર મહારાજે કામ વિનાની બુદ્ધિને એકડા વિનાના મીંડા જેવી ગણાવી છે. શું કહ્યું છે? એટલા માટે રવિશંકર મહારાજે શું કહ્યું છે?
રવિશંકર મહારાજે કામ વિનાની બુદ્ધિને એકડા વિનાના મીંડા જેવી ગણાવી છે. સરસ મજાનો પેરેગ્રાફ છે, એનો આપણે પ્રશ્ન એ વાંચન કરવાનું અને પછી આપણે એના પ્રશ્નોના જવાબ લખવાના છે. ઓકે, તો આપણે પહેલો પ્રશ્ન તમારા માટે જુઓ કે શારીરિક મહેનત શા માટે કરવી પડે છે? બરાબર, તો આપણો જવાબ અહીંયા પહેલા જ વાક્યમાં છે કે ભાઈ જીવન વ્યવહાર ચલાવવા માટે તો શારીરિક મહેનત કરવી જ પડે છે. ઓકે, તો આપણો જવાબ લખી શકીએ કે ભાઈ જીવન વ્યવહાર ચલાવવા માટે શારીરિક મહેનત કરવી પડે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ આપણો સીધો જવાબ તૈયાર થઈ ગયો. ચાલો હવે આપણે આગળ જોઈએ બીજો પ્રશ્ન. આપણે મહેનતના કામને શું કહીને ઉતારી પાડ્યું છે? તો આપણે અહીંયા આગળ જો અંડરલાઈન કરી છે કે આપણે મહેનતના કામને કુલીનું કામ, મજૂરનું કામ, હલકું કામ એમ કહીને આપણે તેને ઉતારી પાડ્યું છે. તો આપણો જવાબ અહીંયા લખી શકીએ, બરાબર, કે ભાઈ આપણે મહેનતના કામને કુલીનું કામ, મજૂરનું કામ, હલકું કામ એમ કહીને તેને આપણે ઉતારી પાડ્યું છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો આપણે જવાબ લખી શકીએ છીએ અને પૂરેપૂરા પ્રશ્નના ગુણ મેળવી શકીએ. ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણો ચોથા નંબરનો પેરેગ્રાફ છે કે સમયની મૂડી તો દરેક પાસે સરખી જ હોય છે. શું છે? સમયની મૂડી તો દરેક જણની પાસે એક સરખી હોય છે, પણ તેને ખર્ચવામાં શું હોય છે? તફાવત છે. એક વ્યક્તિને કરકસરથી યોજનાપૂર્વક વ્યવસ્થિત રીતે ખર્ચે છે, બરાબર. એક વ્યક્તિ શું કરે છે? એક વ્યક્તિ કરકસરથી યોજનાપૂર્વક, જો અહીંયા યાદ રાખજો, એક વ્યક્તિ એને શું કરે છે? સમયની મૂડીને કરકસરપૂર્વક યોજનાપૂર્વક તેનો ઉપયોગ કરે અને યોજનાપૂર્વક વ્યવસ્થિત રીતે ખર્ચે, જ્યારે બીજી વ્યક્તિ તેને આડેધડ અને અવિચારીપણે વેડફી નાખે છે. કોઈ પણ જાતનો એ વિચાર કર્યા વગર જ્યાં મન ફાવે ત્યાં એ વેડફી નાખે છે. પરિણામે એકને સંતોષ અને બીજાને સફળતા મળે છે, બરાબર. પરિણામે એકને સંતોષ અને સફળતા મળે છે, જ્યારે બીજાને થાક અને નિષ્ફળતા મળે. શું થાય છે? જ્યારે બીજાને થાક અને નિષ્ફળતા મળે છે. જે વ્યક્તિને પોતાનો સમય વાપરતા આવડતું નથી તેને કશું જ વાપરતા આવડતું નથી. શું કહ્યું છે? જે વ્યક્તિને પોતાનો સમય વાપરતા આવડતું નથી તેને કશું જ વાપરતા આવડી શકતું નથી. જો તમારી પાસે મર્યાદિત પ્રમાણમાં મૂડી હોય તો તેમાં થતી બચત એ જ તમારી કમાણી છે. નવો સમય કોઈને મળી શકતો નથી. એટલે જે માનવ પોતાના સમયની વધુમાં વધુ બચત કરી શકે તેની પાસે વધુમાં વધુ સમય જમા થઈ શકે, અને જેની પાસે સમય જમા થાય તેની પાસે શક્તિ પણ જમા થાય છે. સમય અને શક્તિ ભેગા થાય એ પછી શું ન કરી શકે તે એ ધારે તે કામ કરી શકે છે. એવું કોણે કહ્યું છે? મોહમ્મદ માકન દ્વારા કહેવામાં આવ્યું છે. ઓકે, તો આપણે જોઈએ પ્રશ્નો એના વિદ્યાર્થી મિત્રો. તો સૌથી પહેલો પ્રશ્ન છે કે કઈ વ્યક્તિને સંતોષ અને સફળતા પ્રાપ્ત થાય છે અથવા તો મળે છે?
અહીંયા જુઓ, આપણો જવાબ તૈયાર જ છે, બરાબર? તો અહીંયા આગળ જુઓ, એક વ્યક્તિને કરકસરથી યોજનાપૂર્વક વ્યવસ્થિત રીતે ખર્ચો કરે છે, બરાબર? શું છે? એક વ્યક્તિ સમયની મૂડીનો યોજનાપૂર્વક વ્યવસ્થિત રીતે ઉપયોગ કરે તો બીજો શું કરે છે? એનો આડેધડ અવિચારીપણે વેડફી નાખે છે. પરિણામે એકને સંતોષ અને સફળતા પ્રાપ્ત થાય છે. તો આપણે જવાબ લખી શકીએ, સમયની મૂડી જે કરકસરથી વાપરે. સીધો આપણે ટૂંકમાં અહીંયા જો લખ્યું જ છે સમયની મૂડી, તો સમયની મૂડી જે કરકસરથી વાપરે, બરાબર, તે વ્યક્તિને સંતોષ અને સફળતા મળે છે. શું? સમયની મૂડી જે કરકસરથી વાપરે તે વ્યક્તિને સંતોષ અને સફળતા પ્રાપ્ત થાય છે અથવા સફળતા મળે છે. ચલો આપણે બીજો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, કઈ વ્યક્તિ પાસે સમય અને શક્તિ જમા થાય છે? બરાબર, કઈ વ્યક્તિની પાસે સમય અને શક્તિ જમા થાય છે? તો આપણે અહીંયા ગાડી લખ્યું જ છે, બરાબર, કે જેની પાસે જુઓ અહીંયા ગાડી જે માનવ પોતાના સમયની વધુમાં વધુ બચત કરી શકે તેની પાસે વધુમાં વધુ સમય એ જમા થઈ શકે અને જેની પાસે સમય જમા થાય તેની પાસે શક્તિ પણ જમા થાય, બરાબર? એટલે સમય અને શક્તિ ભેગા થાય એ શું ન કરી શકે, એ આપણો જવાબ અહીંયા ગાડી રજૂ છે, બરાબર? તો આપણે જોઈએ, લખી શકીએ કે ભાઈ જે માનવ પહેલાના સમયની વધુમાં વધુ એ બચત કરી શકે તેની પાસે વધુમાં વધુ સમય અને શક્તિ એ જમા થાય છે. શું? જે માનવ પહેલાના સમયની વધુમાં વધુ, બરાબર, બચત કરી શકે તે, બરાબર, પહેલાના સમયની શું કરવાનું છે? પહેલા એને સમયની બચત કરવાની છે, બરાબર? એ વ્યક્તિ વધુમાં વધુ બચત કરી શકે, બરાબર, એ જ વ્યક્તિ વધુમાં વધુ સમય અને શક્તિ એની પાસે જમા પણ કરી શકે છે. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો કે જે ગદ્ય વિભાગ છે એ ગદ્ય વિભાગના અથવામાં તમને અહીંયા આગળ શું છે, પદ્યાર્થ ગ્રહણ પરીક્ષામાં પૂછીશ. જો તમે પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નના જવાબ નથી લખી શકતા તો ચિંતા કરવાની જરૂર નથી. એના ઓપ્શનમાં તમને અહીંયા આગળ શું મળશે? જે કાવ્ય પદ્યાર્થ ગ્રહણ મળે, એટલે કે કાવ્ય પંક્તિ જે આપી છે એ કાવ્ય પંક્તિને વાંચવાની છે તમારે ધ્યાનપૂર્વક, અને ત્યાર પછી એના અર્થને સમજવાનું, અને ત્યાર પછી જે પ્રશ્ન પૂછ્યા છે એની નીચે એ પ્રશ્નના જવાબ આપણે કાવ્ય પંક્તિમાંથી શોધીને લખવાના છે. ઓકે, તો આપણે જોઈએ અહીંયા આગળ સૂચના આપણને આપી છે કે ભાઈ નીચેનું કાવ્ય વાંચી તેની નીચે આપેલા પ્રશ્નના ઉત્તર તમારે લખવાના છે, બરાબર? તો અહીંયા આગળ જુઓ, આપણું પહેલું જ કાવ્ય છે, પહેલું જ કાવ્ય છે કે કોણ કહે છે આ ધરતી પર ક્યાંય કશે ભગવાન નથી, કોણ કહે છે આ અવની પર ઈશ્વરના એંધાણ નથી, આ અવની પર ઈશ્વરના એંધાણ નથી. રાત દિવસને સાંજ સવારો, રાત દિવસને સાંજ સવારો સદા એ નિયમસર આવે છે. સૂરજ ચાંદો એ નિયમિત જગને તેજ થકી બહેલાવે છે. ચોમાસાના જલ વર્ષાને વસંત રૂપી તણી રાણી, તાજ શિયાળે તાપ ઉનાળે ઋતુઓની કેવી લહાણી. જીવન કેરા અમૃત જેવા જળના મૂલ્ય અમૂલ્ય હોય.
જીવન કેરા અમૃત જેવા જળના મૂલ્ય અમૂલ્ય હોય, ધરતી માતા ધાન્ય ઉગાડ એ ઉપકાર અતુલ્ય અહો. આગળ પંક્તિ વાંચીએ. એક ધારું ને અણ અટકતું અનંત આયોજન આવું, વિરાટને આંગણીએ જેણે નિત્ય નવું છે સર્જાવ્યું. અંતર્યામી એ ઈશ્વરની આ સહુ ઓળખાણ નથી, પાય પડુના કેસો કોડી ક્યાંય અહીં ભગવાન નથી. બરાબર, સરસ મજાની વાત અહીંયા આગળ ઈશ્વર પરમાત્માને ધ્યાનમાં રાખીને વાત રજૂ કરવામાં આવી છે. પરમાત્મા ક્યાં નથી? પરમાત્મા સૌ કોઈ જગ્યા ઉપર છે. પરમાત્મા એ કણે કણમાં વ્યાપ્યા છે. અત્ર તત્ર સર્વત્ર એ ઈશ્વર પરમાત્મા પ્રભુ શ્રી હરિ એ વ્યાપેલા જોવા મળે છે. એની વાત અહીંયા આગળ આપણને આ કાવ્યની અંદર રજૂ કરેલી છે. તો આપણે જોઈએ એના પ્રશ્નો. પહેલો જ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે સૂરજ ચંદ્ર કયું કાર્ય કરી રહ્યા છે? તો ભાઈ આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ સૂરજ અને ચંદ્ર પોતાના તેજ વડે જગતને બહલાવવાનું કાર્ય કરી રહ્યા છે. શું છે કે સૂરજ અને ચંદ્ર એ પોતાના તેજના બળ વડે એ જગતને બહલાવવાનું એ કાર્ય કરી રહ્યા છે. આ રીતે આપણે જવાબ લખી શકીએ. એટલે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પદ્ય લેખન તમારે પદ્ય પરથી પદ્યાર્થ ગ્રહણ કરવાનું હોય ને, ત્યાં સૌથી પહેલા શું કરવું? કાવ્ય પર વાંચવાની, એના અર્થને સમજવાનો, અર્થને પેન્સિલ, જે અર્થ તમને મુશ્કેલી ભરેલો જણાય તેની નીચે અંડરલાઈન કરવાની, પેન્સિલથી એનો બાજુમાં અર્થ લખવાનો, બરાબર? અને ત્યાર પછી આપણે પ્રશ્નો વાંચીએ ત્યારે આપણે એના અર્થની સમજૂતી સાથે આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચાલો આપણે બીજો પ્રશ્ન જોઈએ. કવિ ઋતુઓને કઈ કઈ બાબતે કઈ કઈ વિશેષતાઓ રજૂ કરે છે? કવિ ઋતુઓની કઈ કઈ વિશેષતાઓને રજૂ કરે છે? તો આપણે જવાબ લખી શકીએ કે કવિ ઋતુઓની પોતીકી વિશેષતાને રજૂ કરે છે. કઈ કવિ ઋતુઓની પોતીકી વિશેષતા એને ત્યાં આગળ રજૂ કરી રહ્યા છે. તેઓ કહે છે કે ચોમાસામાં જલવર્ષા થાય છે. શું કહે છે કવિ? કે ચોમાસાના સમયમાં જલવર્ષા થાય છે, આકાશમાંથી વરસાદ વરસે છે. વસંત ઋતુઓની રાણી છે. વસંત ઋતુ એ શું છે? તો એ ઋતુઓની રાણી કહેવાય છે. શિયાળામાં તાજ અને ઉનાળામાં તડકો પણ પડે છે. શું થાય છે? શિયાળામાં એ તાજ અને ઉનાળામાં તડકો પડે છે. તાજ એટલે કે ઠંડી પડે છે અને ઉનાળામાં તડકો એટલે કે ગરમી પડે છે. એટલે આપણે અહીંયા સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ કે કવિ ઋતુઓની પોતી કે વિશેષતા રજૂ કરે છે. તેઓ કહે છે કે ચોમાસામાં જલવર્ષા થાય છે, વસંત ઋતુઓની રાણી છે, શિયાળામાં તાજ અને ઉનાળામાં એ તડકો પણ પડે છે. ચલો આપણે આગળ જોઈએ. બીજા નંબરનું કાવ્ય છે વિદ્યાર્થી મિત્રો કે અસ્ત થતા રવિ પૂછતો અવનીને, અસ્ત થતા રવિ પૂછતો અવનીને, સારસે કોણ કર્તવ્ય મારા, સાંભળી પ્રશ્ન એ સ્તબ્ધ ઊભા છો, મા પડ્યા સર્વના સાવ કાળા, તે સમય કોડ્યું એક માતી તણું, ભીડને કોક ખૂણેથી બોલ્યું, મામૂલી જેટલી મારી ત્રેવડ, પ્રભુ એટલું સોંપજો તો કરીશ હું.
કોના દ્વારા રચાયેલ છે? રવિન્દ્રનાથ ટાગોર દ્વારા, બરાબર. અને એનો અનુવાદ કોને કર્યો છે? ઝવેરચંદ મેઘાણી દ્વારા તેનો અનુવાદ કરવામાં આવ્યો છે, બરાબર. ચલો, હવે આપણે આ જે કાવ્ય છે એના ઉપરથી પ્રશ્નના જવાબ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આપણો પહેલો જ પ્રશ્ન છે કે અસ્ત થતા રવિ સૂર્ય કોને સો પ્રશ્ન પૂછે છે? શું? અસ્ત થતા રવિ એટલે કે સૂર્ય કોને સો પ્રશ્ન પૂછે છે? ઓકે, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ અસ્ત થતા એ રવિ સૂર્ય અવનીને પ્રશ્ન પૂછે છે કે મારા અસ્ત થયા પછી અવનીને પ્રકાશ આપવાનું શું? મારા અસ્ત થયા પછી અવનીને પ્રકાશ આપવાનું મારું કર્તવ્ય કોણ બજાવશે? શું પ્રશ્ન કરે કે મારા અસ્ત થયા પછી અવનીને પ્રકાશ આપવાનું મારું કર્તવ્ય કોણ બજાવશે, એવો પ્રશ્ન એ પૂછે છે. ઓકે, ચલો આગળ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, બીજો પ્રશ્ન છે કે મામૂલી જેટલી મારી ત્રેવડ પ્રભુ એટલું સોંપજો તો કરીશ હું નો અર્થ સમજાવો. બરાબર, જો અહીંયા ગાડી અસ્ત થતા રવિ કોને પ્રશ્ન પૂછે? તો અહીંયા ગાડી જો અવનીને પૂછે, સારશે કોણ મારા કર્તવ્ય, બરાબર. આપણો જવાબ તૈયાર થઈ ગયો. એવી જ રીતે આપણે બીજો પ્રશ્ન કે મામૂલી જેવી જેટલી મારી ત્રેવડ પ્રભુ એટલું સોંપજો તો કરીશ હું નો અર્થ સમજાવવાનો છે, બરાબર. તો એનો અર્થ આપણે શું સમજાવે કે જો મામૂલી જેટલી મારી ત્રેવડ પ્રભુ એટલું સોંપજો તો કરીશ હું, બરાબર, એનો અર્થ આપણે સમજાવવાનો છે. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે મામૂલી જેટલી મારી ત્રેવડ પ્રભુ એટલું જ સોંપશો તો કરીશ હું નો અર્થ એ થાય છે કે કોડિયાની જેમ ભલે આપણામાં ઓછી શક્તિ હોય, કોડિયું હોય ને એ નાનકડું છે, એનામાં શક્તિ ઓછી છે, પણ આપણને પ્રભુ જે કામ સોંપે તે યથાશક્તિ નિભાવવું જોઈએ. શું કરવાનું છે? આપણને ઈશ્વર પરમાત્મા પ્રભુ શ્રી હરિ જે કામ સોંપશે એ કામને આપણે શું કરવાનું છે? યથાશક્તિથી આપણે નિભાવવાનું છે. આપણામાં રહેલી શક્તિ, જેટલી શક્તિ છે એટલી શક્તિનો ઉપયોગ કરીને પૂરી નિષ્ઠા પ્રામાણિકતાથી આપણે એ નિભાવવું જોઈએ, એવું આપણને અહીંયા આગળ કહેવામાં આવ્યું છે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્રીજી પંક્તિ અહીંયા આગળ જોઈએ, બરાબર, કે હવે નગરમાં સવારે સવારે ફૂલ કરતા તો વધુ બારી બારણા ઉઘડે છે. શું કહ્યું છે કવિએ? કેટલી સરસ મજાની વાત રજૂ કરી છે. જુઓ કે ભાઈ હવે નગરમાં સવારે સવારે ફૂલ કરતા તો વધુ બારી બારણા ઉઘડે છે. પહેલાના સમયની અંદર ફૂલો ખીલતા હતા નગરની અંદર, બરાબર. વહેલી સવાર થાય એટલે બધાના ઘરના આંગણાની અંદર ફૂલો એ ખીલી ઉઠે છે, મહેકી ઉઠે છે, એની સુગંધ મહેકી ઉઠે છે. હવે ફૂલ કરતા વધુ તો એ લોકોના ઘરના બારી બારણા ઉઘડે છે, કારણ કે આ આપણા જે ફૂલ છોડો છે એ બધા દૂર થતા જાય છે દિવસે ને દિવસ, અને આજે એ બધા એની જગ્યા પર શું મકાનો અસ્તિત્વમાં આવતા જાય છે. એટલે કહ્યું છે કે આજે હવે તો એ ફૂલ કરતા તો વધુ બારી બારણા સવારે ઉઘડે છે.
બાગમાં રોપેલા પેલા જંગલી છોડ પણ હારબંધ ઊભા રહી જાય છે. જે જંગલી છોડો છે એક સરખી એક હરોની અંદર, એક સીધી લાઈનની અંદર આપણને ઊભા રહી ગયેલા આપણને એ જંગલી છોડો પણ જોવા મળે છે. માળીની કાતરને એ સલામી દઈને, માળીની કાતરને એ સલામી દે છે અને માળી એ બધા જે જંગલી વૃક્ષો હોય એને એક સરસ મજાના ડિઝાઇનો આપે છે. મો સુજણાના મલકાતને અને સંધ્યાની નમળી લજ્જાને દિવાલ પર ટાંગેલા આડા અવળા લીટાઓમાં અને રંગના એ ધાબાઓમાં છુપાયેલો પિકાસો હસી કાઢે છે. પ્રભુના પયગંબરોની ધૂળને ગળી ગયા છે આમ તેમ આથડતા. શું? પ્રભુના એ પયગંબરોની ધૂળને ગળી ગયા છે આમ તેમ આથડતા. આગળ આપણે જોઈએ કાવ્ય કે આસફાલ્ટના અજગરો આ થોડાક પંખીઓ પણ વનવાસે આવ્યા હશે આ નગરમાં. કેટલી સરસ મજાની વાત રજૂ કરી છે. કોણ આપી છે આ કાવ્ય? ભાઈ જયંત પાઠક દ્વારા આ કાવ્યની અહીંયા આપણી સુધી પહોંચાડવામાં આવી છે. જયંત પાઠક દ્વારા એની રજૂઆત થઈ છે. ચાલો હવે આપણે પ્રશ્નો જોઈએ વિદ્યાર્થી મિત્રો કે કયા કયા પ્રશ્નો એમાં આપણી સામે રજૂ કર્યા છે. ઓકે, તો આપણે જોઈએ પહેલો જ પ્રશ્ન, બરાબર, કે સવારે ઉગડતા ફૂલોનું સ્થાન નગરમાં કોણે લીધું છે, શા માટે? તમને સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો છે કે સવારે ઉગડતા ફૂલોનું સ્થાન કોણ નગરમાં કોણે લીધું છે, શા માટે? પહેલો જ પ્રશ્ન હતો આપણો વિદ્યાર્થી મિત્રો. આપણે જવાબ તૈયાર કરી શકીએ કે કવિ એ વિજ્ઞાન, બરાબર, કવિ એ જે જયંત પાઠક છે, કોણ છે કવિ? એ જયંત પાઠક કહે છે હવે નગરમાં સવારના પહોરમાં, શું કહ્યું છે? હવે નગરમાં સવારના પહોરમાં ઘરના આંગણે કે બગીચામાં ફૂલો ખીલવાની કે ઉગડવાની ક્રિયા થતી હતી. બરાબર, એ શું થાય છે પહેલાના સમયની અંદર કે ભાઈ હવે નગરમાં સવારના પહોરમાં ઘરના આંગણે કે બગીચામાં ફૂલો ખીલવવાની કે ઉગાડવાની ક્રિયા થતી હતી, પરંતુ ફૂલો ખીલતા બંધ થયા છે. શું થયું છે? આજે એ જે ફૂલો આપણા ઘરના આંગણામાં આપણે જે ફૂલો ખીલાવતા એ આજે બધું બંધ થઈ ગયું છે અને માત્ર ને માત્ર ઘરની બારીઓ કે બારણા એ ઉઘડતા થઈ ગયા છે. શું થઈ ગયું છે? માત્ર ને માત્ર ઘરે બારી બારણાઓ એ ઉઘડતા થઈ ગયા છે, કારણ કે ત્યાં આજે ડામરની કાળી સડકો થઈ ગઈ છે. શું થઈ ગયું છે? ડામરની કાળી સડકો ત્યાં આગળ આજે પાકી તૈયાર થઈ ગયેલી આપણને જોવા મળે છે, એટલા માટે. ઓકે, ચલો આપણે બીજો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો કે જંગલી છોડ પર માનવ સભ્યતાની સી અસર થઈ છે? જંગલી છોડ પર માનવ સ્વભાવ સભ્યતાની સી અસર થયેલી જોવા મળે છે? તો આપણો જવાબ લખી શકીએ કે ભાઈ જંગલી છોડ પર બરાબર, માનવ સભ્યતાની શી અસર થઈ છે? તો ભાઈ બાગ બગીચામાં ફૂલ છોડની જગ્યાએ જંગલી છોડની હારમાર પર સવારે માળી કાતર ફેરવી દે છે. શું થાય છે? બાગ બગીચામાં ફૂલ છોડની જગ્યાએ આજે શું થાય છે? જંગલી છોડની હારમાર પર સવારે એ માળી કાતર ફેરવી દેતો જોવા મળે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ અને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચાલો, ચોથી અહીંયા ગાડી પંક્તિ જોઈએ કાવ્ય કે દીધેલ હે અમી પીધું મળી દેવલોકે, ને દ્વાર આ અમતણા હજી એ મૃત્યુ ઠોકે. દીધો મનોહર મહાવળી ચંદ્રમાથી, આવે ન કામ અમને કદી કૃષ્ણ રાતી. મોહાવતી મન ત્રિભુવનના રૂપાળી, સૌંદર્યમાં કમળ સત્વ સમી સુવાણી. દીધેલ લક્ષ્મી તુજકો જન વિષ્ણુ જેવા, લઈ જતા અવરને મળતી જ ન જોવા. ના રત્નકો તુજ તણા આમ રંક ભોગ્ય, તું ગર્વથી ઉછળતો દિશતું અયોગ્ય. ત્યારે કહું કેમ તને દિનહીન વંદે. આગળ આપણે પંક્તિ જોઈએ વિદ્યાર્થી મિત્રો. ખારાશ જે હૃદયની ગમતી તને ના, જેને કલંક કડવું દધી તું ગણે છે. મીઠું બની અમ જગે રસ તે ભરે. કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું છે? જેઠાલાલ ત્રિવેદી દ્વારા એ રજૂ કરવામાં આવ્યો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન અહીંયા કરી આપણે જોઈએ તો ભાઈ સમુદ્રમાંથી કયા રત્નો નીકળ્યાનો કાવ્યમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે? શું સમુદ્રમાં કયા રત્નો નીકળ્યાનો કાવ્યની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો સરસ મજાનો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ સમુદ્રમાંથી અમી એટલે કે અમૃત, એ ચંદ્ર અને લક્ષ્મી રત્નો એ નીકળ્યાનો કાવ્યમાં ઉલ્લેખ છે. શું છે? સમુદ્રમાંથી અમી એટલે કે અમૃત, જે બરાબર અમૃત, ચંદ્ર અને લક્ષ્મી રત્નો એ નીકળ્યાનો કાવ્યમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શાનો શાનો? તો ભાઈ સમુદ્રમાંથી અમી એટલે કે અમૃત, ચંદ્ર અને લક્ષ્મી રત્નો નીકળ્યાનો કાવ્યની અંદર ઉલ્લેખ કરવામાં પણ આવ્યો છે. ઓકે, ચાલો ત્યાર પછી આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણો બીજો પ્રશ્ન છે અહીંયા કરી કે સમુદ્રને દિનહીન લોકો શા માટે વંદે છે? સમુદ્રને દિનહીન લોકો શા માટે વંદે છે? ઓકે, તો આપણો જવાબ આપણે લખી શકીએ છીએ કે સમુદ્રમાંથી નીકળતું મીઠું આપણા જગતમાં એ રસ ભરે છે. શું છે? સમુદ્રમાંથી નીકળતું જે જળ છે, બરાબર, એના દ્વારા એ આપણે મીઠું ઉત્પન્ન કરી શકીએ છીએ. સમુદ્રમાંથી નીકળતું મીઠું આપણા જગતમાં એ રસ ભરે છે. સમુદ્રમાંથી નીકળતું મીઠું એ આપણા જગતમાં રસ ભરે છે. મનુષ્યને તે ખૂબ જ એટલે ખૂબ જ ઉપયોગી છે. તેથી દિનહીન લોકો સમુદ્રને વંદે છે, જેથી કરીને સમુદ્રને આ દિનહીન લોકો તેને વંદન કરતા પણ જોવા મળશે.
ચલો, હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા અહીંયા આગળ આગળનો વિભાગ જોઈએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષયના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વિદ્યાર્થી મિત્રો, વધારે માહિતી મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિભાગ ડી એટલે કે ગદ્યાર્થ ગ્રહણ અને પદ્યાર્થ ગ્રહણનો આપણે અભ્યાસ કર્યો છે. આગળના વિડીયોની અંદર આપણે બીજા એક નવા ટોપિક સાથે આપણે ફરી પાછા મળીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.